એક જ મહિનાની અંદર ટ્રેન દુર્ઘટનાનું વધુ એક ષડયંત્ર યુપીના કાનપુર ખાતેથી સામે આવ્યું છે. ઉત્તર પ્રદેશના કાનપુરમાં એક મહિનાની અંદર ટ્રેન દુર્ઘટનાનું વધુ એક ષડયંત્ર સામે આવ્યું છે. રવિવારે રાત્રે લગભગ 8:30 વાગે પ્રયાગરાજથી ભિવાની જતી કાલિંદી એક્સપ્રેસ રેલવે લાઇન પર રાખેલા એલપીજી સિલિન્ડરથી ભરેલા સિલિન્ડર સાથે અથડાઈ હતી. ત્યારે 17મી ઓગસ્ટની રાત્રે લગભગ 2:30 વાગે સાબરમતી એક્સપ્રેસના 22 ડબ્બા પાટા પરથી ઉતરી ગયા હતા. તો હવે રેલવેએ પણ આ અકસ્માતમાં ષડયંત્ર હોવાની વાત કરી હતી. પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું છે કે 8 સપ્ટેમ્બરે રાત્રે લગભગ 8:30 વાગે કાલિંદી એક્સપ્રેસ અનવરગંજ કાસગંજ રેલવે લાઇન પર બરાજપુર અને બિલ્હોર વચ્ચે રેલવે ટ્રેક પર રાખવામાં આવેલા એલપીજી સિલિન્ડરથી ભરેલા સિલિન્ડર સાથે અથડાઈ હતી. લોકો પાયલટે જણાવ્યું કે તેણે ટ્રેન પર કોઈ શંકાસ્પદ વસ્તુ જોઈ, ત્યારબાદ તેણે બ્રેક લગાવી, પરંતુ તે પછી પણ તે વસ્તુ ટ્રેન સાથે અથડાઈ અને જોરદાર અવાજ આવ્યો. ડ્રાઈવરે ટ્રેન રોકી અને ગાર્ડ અને અન્ય લોકોને આ અંગેની જાણ કરી.
कानपुर में जो रेलवे ट्रैक पे सिलेंडर और तमाम विस्फोटक मिलने की बात है, तो क्या कोई साजिश लगातार रखी जा रही है?
अभी हमारे सभी वरिष्ठ अधिकारियों ने मौका का मुआयना किया है और हम लोग चीज़ों को गंभीरता से देख रहे हैं और जिस तरह के तथ्य प्रकाश में आएंगे, हम मीडिया को अवगत करेंगे।
सर, एटीएस भी मौके पे गई है, उसने मौका मुआयना को सबूत।
हम सभी पहलुओं को देखेंगे और बिना पूरी जांच पड़ताल किए इस पर कुछ भी कहना अभी संभव नहीं।